શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત દો સો બાવન વૈષ્ણવન કી વાર્તા, વાર્તા ક્રમાંક પાંચવો, નારાયણદાસ દીવાન કાયસ્થ કો જો અધૂરો હતો, જો કલ યહાં તક આયો હતો, જો નારાયણદાસ દીવાન શ્રી ઠાકુરજી કી સેવા ભલી ભાંતિ સો કરણ લાગે. સો નારાયણદાસ તો શ્રી ઠાકુરજી કો જગાઈ મંગલા ભોગ ધરી જપ કરી સમય ભય ભોગ સરાઈ મંગલા આરતી કરતે. પાછે શ્રી ઠાકુરજી કો સ્નાન કરાઈ સિંગાર કરી સિંગાર ભોગ ધરી નારાયણદાસ દરબાર કો જાતે. કલ યહાં તક પ્રસંગ આયો હતો. અબ આગે. સો નારાયણદાસ આપુ ઇતની સેવા કરતે ઓર વીરા એટલે એમની સ્ત્રી રસોઈ કરી શ્રી ઠાકુરજી કો ભોગ ધરી સબ રસોઈ પોતી ભોગ સરાઈ રાજભોગ આરતી કરી શ્રી ઠાકુરજી કો અનુસર કરી વહ પ્રસાદ ઠલાઈ ઢાંકી રાખતી. પાછે જબ દરબાર તે નારાયણદાસ ઘર આવતે તબ વહ શીરો મહાપ્રસાદ. શીરો મહાપ્રસાદ એટલે ઠંડો, કારણ કે સરાયો છે તો વહેલા, અને જ્યારે બપોરે આવે છે સમય મળે જ્યારે નારાયણદાસને એની નોકરીમાંથી, એ વખતે તો બહુ મોડું થઈ જાય, એટલે ઠંડો શીરો મહાપ્રસાદ નારાયણદાસ સ્ત્રી પુરુષ દો જન અતિ આનંદ સો લેતે.
और नारायण दास ने अपने घर के आगे दो और वैष्णवन के उतरवे को उतरवे को ન્યારી ન્યારી કોટડી કરી રાખી હતી. એટલે નારાયણદાસને અંદરથી એવો મનોરથ થયો હશે, એટલે એણે પોતાના ઘરની આગળ જ વૈષ્ણવો માટે, એટલે કે ઉતરવા માટેની બધી જ વ્યવસ્થામાં બે રૂમ બનાવ્યા હતા, અલગ અલગ બે કોટડી. और वैष्णवन के लिए सीधा सामान वीरा या प्रकार फटकी बिनी के सिद्ध करी रखती। जैसे श्री ठाकुर जी के लिए सब सामग्री संवारती है संवारती, तैसे ही वह वैष्णव के लिए सब सामग्री संवारी के सिद्ध करी रखती। सो वे दो जन नारायण दास और उनकी स्त्री वीरा श्री ठाकुर जी में और वैष्णवन में भाव एक सो રાખતી. એટલે ઠાકોરજી અને વૈષ્ણવ માટેનો ભાવ પણ એક સરખો રાખતા. और नारायण दास तो दिन में राजद्वार में रहते और यहाँ घर जो जैसो वैष्णव आवतो ताको तैसो ही સન્માન વીરા કરતી. એટલે જેસો વૈષ્ણવ, એટલે વૈષ્ણવના પણ પ્રકાર છે ને અલગ અલગ, પાંચ પ્રકારના વૈષ્ણવ કીધા છે ને. એક તો નામધારી સાધારણ વૈષ્ણવ કે જે ખાલી નામ પામ્યો હોય, બીજો બ્રહ્મ સંબંધ પ્રાપ્ત કરી લીધો હોય પણ માથે સેવા ના પધરાઈ હોય, ત્રીજો બ્રહ્મ સંબંધ તો હોય પણ સાથે સાથે શ્રી ગોવર્ધનનાથજીની એટલે કે શ્રી ઠાકોરજીની સેવા પણ પધરાઈ હોય અને પુષ્ટ કરાવીને સેવા કરતો હોય. ચોથો પ્રકારનો વૈષ્ણવ કે જે એ મેળ મર્યાદાથી સેવા તો કરતો હોય પણ એ બહુ મોટો ઉત્તમ ભગવદીય હોય, એટલે કે પ્રભુનો એટલો પ્રેમી હોય કે એને લૌકિકમાં ક્યાંય મન જ ના જતું હોય. અને કોઈ વૈષ્ણવ વ્યસની હોય કે જેને તો ઠાકોરજીની સિવાય બીજે ક્યાંય મન ના જાય. એટલે કેવા અલગ અલગ ભાવથી જે વૈષ્ણવો આવતા હોય, નામધારીથી લઈ અને મેળ મર્યાદાથી પાળનારા એમ કરીને, તો જેવો વૈષ્ણવ એટલે કે જેવો એનો નિયમ એ પ્રમાણેનું લેવડાવતા મહાપ્રસાદમાં. એટલે અહીંયા શ્રી ગોકુલનાથજીએ દર્શન કરાવ્યા.
કે જેસો વૈષ્ણવ આવતો તાકો તેસો ઈ સન્માન વીરા કરતી. એટલે જેની પાસે ઠાકોરજી નથી પધરાયા એના માટે કંઈ એનો ભેદભાવ નહોતા રાખતા. ભેદભાવની વાત નથી, એ તો કહી દીધું આગળ જ કે ઠાકોરજીમાં અને વૈષ્ણવમાં એક સરખો ભાવ, પણ જે એમનું સમાધાન છે એ એમને જેવું રૂચતું હોય એ પ્રમાણે, કોઈ ના લેતું હોય સખડી તો એને અનસખડી લેવડાવે, એવી રીતે. પાછે નારાયણ દાસ જબ દરબાર સો આવતે તબ ઉન વૈષ્ણવન સો મિલતે, સો ઉનસો નારાયણ દાસ ખબર વાર્તા શ્રી ગુસાઈજી કી પૂછતે. પાછે સવારે જબ દરબાર કો જાતે તબ નારાયણ દાસ વૈષ્ણવ કો શ્રી કૃષ્ણ સ્મરણ કરત જાતે. એટલે જે બે રૂમ બનાવ્યા છે જેમાં વૈષ્ણવ જો ઉતર્યા છે, તો જ્યારે પણ દરબાર જાય તો પોતાના ઘરમાં પોતે બધું જે કરે તૈયાર થઈને, આ મંગળ મંગલાથી લઈને જે આ ભોગ સુધીની જે ભોગ ધરીને, શૃંગાર ભોગ ધરીને પછી જાય. પછી આ જતી વખતે એ આ બે જે બે રૂમ જે છે કોટડી, એના વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ કરી અને પછી ચાલી જાય. એ પછી વીરા બધું કરતી રાજભોગ સિદ્ધ અને ધરવું વગેરે. તબ વૈષ્ણવન કો દેખી કે નારાયણ દાસ અપને મન મેં અતિ પ્રસન્ન હોતે. પાછે ઉન વૈષ્ણવન કો યથાશક્તિ ખર્ચ દેતે. હવે જો આ જે ભાવ ચાલુ થયો એ બદલાયો. ધન છે, માત્રા તો કેટલી છે, આપણે ગઈકાલે જ પ્રસંગ આવ્યો પરમ દિવસે ને ગઈકાલે કે સત્યાવીસ દિવસ માટે શ્રી ગુસાઈજી રહ્યા, તો સવારે મંગળા થાય શ્રી ગુસાઈજીને જે પણ સેવાનો ક્રમ શરૂ થાય કરવાનો, એમાં જે પણ આખા દિવસમાં પાત્રોથી લઈ રાત્રે શૈયા સુધીની, વસ્ત્રથી લઈને આભૂષણ સુધીની સેવા એ પહોંચતા. અને આવું સત્યાવીસ દિવસ માટે જ રહી, પણ એમની ઈચ્છા તો વરસ માટેની હતી, તો કેટલું એમની પાસે દ્રવ્ય હશે એની કલ્પના આપણે ન કરી શકીએ. પરંતુ એમણે જે ભાવ છે એમનો વૈષ્ણવો માટે, પહેલાં કેવો હતો તો કે પેલા નાવની અંદર બેઠા હતા ત્યારે કહ્યું હતું, સૌથી પહેલાં તો જે કાશીદને મોકલ્યો હતો કે શ્રી ગુસાઈજીને આ પત્ર જે જલ્દી વહેલા લઈ આવશે અને આપી આવશે તો એને હું વધારે આપીશ. તો એમને વધારે સુવર્ણ મુદ્રા આપી હતી એક, અને પાગ આપીને સન્માન કર્યું હતું. એટલે આપવાનો ભાવ એમનો હોય જ. ધન જેની પાસે હોય એની પાસે આપવાનો ભાવ જાય નહીં, સ્વભાવ હોય તો જ ધન એની પાસે હોય. પુણ્ય કરવાની બહુ ટેવ પડી હોય એટલે ધનની એની પાસે વધારે પ્રચુરતા હોય, પણ એ સ્વભાવ પછી નથી રહેતો, બદલાઈ જાય છે.
અને એવા પ્રસંગ પણ આવશે રાજાના કે જે એક રૂપિયો પણ પેલા ગાવાવાળો આવશે, જે મોટી મોટી ભવૈયો આવશે, જે ભવઈ બતાવશે, તો પણ એમને એમાં આનંદ નહીં આવે અને કશું આપશે નહીં. તો આવા પ્રસંગોથી સાબિત થાય છે કે જો હવે આ નારાયણદાસ દીવાનને જે વખત આપ્યા હતા કાશીદને, અને પછી આપી હતી માળા સોનાની, કે જો મને વહેલામાં વહેલી તકે તું ગુસાઈજીના નામના સાથે મિલન કરાવીશ, એમની નામનું દર્શન કરાવીશ, તો હું તને સુવર્ણની મુદ્રા આપીશ. પણ હવે બધા વિચારો અને હવે ભાવ બધા ફરી ગયા. હવે એમનું મન વૈષ્ણવોથી આગળ નથી જતું. અને અત્યારે જે વૈષ્ણવો જે ઉતરે છે એમના ઘરના આંગણામાં, બે રૂમ છે એમાં, એમને જુએ કે એમની પાસે કંઈ દ્રવ્ય એટલું બધું નથી, તો એમને ખર્ચો આપતા, યથાશક્તિ ખર્ચ દેતે. સો વે વૈષ્ણવ અપની ઈચ્છા સો જાતે તબ તો જાતે, પરી આપ તે નારાયણદાસ કબહુ વૈષ્ણવ કો વિદા ન કરતે. અને કેવો સુંદર ભાવ! એ આયા પછી એમને કંઈ વિદાય નહીં કરવાના કે ભાઈ તમારે પાંચ જ દિવસ રહેવાનું કે એક જ મહિનો રહેવાનું. એમને જ્યાં સુધી રૂચે ત્યાં સુધી રહે, પણ એમને રોકવાના ટોકવાના નહીં. ઓર વીરા ઇન ઇન વીરા નિત્ય ઉનકો સીધો પહોંચાવતી, ઓર વીરા વૈષ્ણવ કો પડદા કબહુ ન રાખતી. એટલે વૈષ્ણવોથી વૈષ્ણવોની વચ્ચેનો જે નિષ્કામ વાસના રહિત પ્રેમ હોય છે, એ પ્રેમને કારણે વીરા કોઈ દિવસ એ પડદો, એટલે જમાનામાં ઘૂંઘટ પ્રથા હતી કે સ્ત્રી ઘરની બહાર નીકળીને કોઈ પણ જગ્યાએ જાય તો ઘૂંઘટ જ રાખતી. એ ઘૂંઘટ પણ નહોતી રાખતી પોતાના વૈષ્ણવો માટે. એસો જાકો વૈષ્ણવનસો સરળ ભાવ હોઈ, તાકો શ્રી ગુસાઈજી શ્રીનાથજી ક્યો ન કૃપા કરે. બોલો, શ્રી ગોકુલનાથજી કહે છે કે જો વૈષ્ણવ માટે આવો સરળ ભાવ હોય તો પછી શ્રી ગુસાઈજીને શ્રી શ્રીનાથજી કૃપા કરે કરે ને કરે. એટલે વૈષ્ણવોનો પ્રત્યેના ભાવનો બી કૃપા પ્રાપ્ત કરવા માટેનો મહિમા છે એ અહીં પ્રગટ કર્યો. હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ ત્રણનું દર્શન કરાવતા કહે છે, ઓર એક સમય નારાયણદાસને શ્રી ગુસાઈજી કો વિનંતી પત્ર લીખ્યો. તામે યહ વિનંતી પ્રભુન કો लिखी પઠાઈ, જો મહારાજ यहाँ मेरे पास कोई वैष्णव नाही ऐसो જાસો ચર્ચા વાર્તા કરીએ, જાસો મન બિગરે નહીં.
એટલે આ જોવાની વાત છે કે વૈષ્ણવના પ્રકાર જે મેં કહ્યા હમણાં પાંચ, એમાં વૈષ્ણવો તો બ્રહ્મ સંબંધ તો થયેલો જ છે, જેમ કે આવ્યા છે તો એ કોટડીમાં જે રહી રહ્યા છે તો, પણ એમની સાથે લીલાની ચર્ચા અને લીલા લીલાનો સત્સંગ, રસનો સત્સંગ, યુગલ સરકારના નિકુંજની લીલાનો સત્સંગ નથી થઈ શકતો. જેમ ચાચાજીની સાથે પેલો ક્ષત્રિય વૈષ્ણવ હતો ને માર્ગ ભૂલા પડ્યા અને ચાચાજી સાથેનો જે વૈષ્ણવ ક્ષત્રિય જેને એવી ટેવ કે જ્યાં ત્યાં રસની વાર્તા કરવા લાગી જાય, તો એક બીજા વૈષ્ણવના ઘરમાં એ ગયો અને એને મેળ મર્યાદાથી સેવા કરતો અને ત્યાં પ્રસાદ લેતા જાય રોજ. પછી તો ભૂલા પડ્યા એટલે હવે રહેવું છે, થોડા વખત પાછા આવશે તો મળશે મને ચાચાજી, એવું વિચારીને અને રસની વાર્તા પણ શરૂ કરી દીધી. અને એ ઠાકોરજી હતા, મેળ મર્યાદાથી સેવા હતી, બધું હતું, પણ એનું ચિત્ત લૌકિકમાં હતું, એટલે એની બુદ્ધિ લૌકિક હતી એવું હરિરાયજીએ ભાવપ્રકાશમાં કહ્યું. અને જેની લૌકિક બુદ્ધિ હોય, ભલે વૈષ્ણવ હોય, પણ ચિત્ત લૌકિકમાં હોય તો એ નિકુંજની નિર્મળ નિષ્કામ લીલાને કુબુદ્ધિથી જુએ અને એટલે ઠાકોરજીને શ્રમ પડે. અને પડ્યો ખરો, પાછળ જ ઠાડા હતા ઠાકોરજી શ્રમિત થઈને. જ્યારે ચાચાજી ત્યાં આવ્યા અને ઢંઢોળ્યો, ન જાગ્યો એટલે ઢંઢોળ્યો અને કીધું કે પાછું વળીને તો જો, અને જોયું તો ગોવર્ધનનાથજી શ્રમિત હતા. એટલે આ જે વાત છે કે પાત્રતા વગર આ ચર્ચા ન થાય. અને કૃષ્ણ ભટ્ટ તો જાણે છે કે આટલા મોટા ભગવદીય મારે ત્યાં આવ્યા છે. એક વૈષ્ણવ નામ ભૂલી ગયો હું અત્યારે, પણ એમની સાથે બી આ રસની ચર્ચા નહોતી કરી જ્યાં સુધી ખબર ન પડી કે પાત્ર છે કે નહીં ત્યાં સુધી. એટલા માટે કહ્યું કે મહારાજ યહાં મેરે પાસ કોઈ વૈષ્ણવ નાહી એસો જાસો ચર્ચા વાર્તા કરીએ, જાસો મન બિગડે નાહી. એટલે મન બગડી શકે છે એ પણ અહીંયા પ્રમાણ મળ્યું કે જો સત્સંગ ન રાખીએ ચાલુ, જો સેવા સેવા તો કરતા જ હતા, નિયમથી કરતા હતા, તો સેવા કરતા પણ સત્સંગનો મહિમા એ અધિક બતાવી દીધો અહીંયા. એટલે તો જ્યારે એક વખત શ્રી ગોકુલનાથજી આપ નિત્ય ક્રમ મુજબ શ્રી સુબોધિનીજીનું વાંચન કરવાનો જે ક્રમમાં એક વખત એવું થયું કે આપે જે શરૂ કર્યું એ પહેલાં જ આપ કોઈ વૈષ્ણવની વાત નીકળી, ચર્ચા નીકળી, કોઈ પૂછ્યું હશે વૈષ્ણવે જે શ્રોતામાંથી, તો એ વખતે ચોર્યાસી કે બસો બાવનમાંથી કોઈ વૈષ્ણવની વાર્તામાં એ પ્રસંગ અનુરૂપ હતો એટલે આપે કહ્યો, અને ત્યાં તો સમય પૂરો થઈ ગયો. અને સમય પૂરો થયો એટલે આપ પછી ઠાડા થયા.
એટલે બધા રસાવિષ્ટ થયા, કારણ કે ચોર્યાસી બસો બાવન વૈષ્ણવની વાર્તા જેવી છે કે વાંચતા કે શ્રવણ કરતા જ અનોખો રસ પ્રગટ થાય છે. એટલે પણ જે નિયમથી સાંભળતો હતો, બધા નિયમથી જ સાંભળતા હતા, પણ એક જણને એમ થયું કે આવી રીતે આજે શ્રી સુબોધિનીજીની કથા કેમ ન કહી? ત્યારે શ્રી ગોકુલનાથજીએ જે વચન ઉચ્ચાર્યા કે શ્રી સુબોધિનીજીની કથા એ વૃક્ષ છે, પણ આ જે મેં કહ્યું જે વૈષ્ણવની વૈષ્ણવોની વાર્તામાંથી એ તો ફળ છે, એમ કરી અને વૈષ્ણવની વાર્તાનો મહિમા પ્રગટ કર્યો. અને વૈષ્ણવની વાર્તા વગર ઠાકોરજી ઘરમાં છે, નિત્ય નિયમથી સવારે આપ મંગળાથી શૃંગાર સુધી પહોંચીને દરબારમાં જાય છે. આંગણામાં જ બે કોટડીમાં બે કોટડીમાં વૈષ્ણવો જ્યારે આવે તો એમને ખૂબ સેવા કરે છે, પણ સત્સંગ વગર એમનું મન એ કબૂલ કરે છે કે એસો વૈષ્ણવ નાહી જાસો વાર્તા ચર્ચા કરીએ જાસો મન બિગડે નાહી. એટલે સત્સંગનો કેટલો મોટો પ્રભાવ છે કે સત્સંગ વાંચવાથી કે શ્રવણ કરવાથી આપણું મન જે છે એ બગડતું નથી. ચર્ચા વાર્તા બિના મન ઠીકાણે રહત નાહી. તાસો આપ કૃપા કરી કે કાહુ વૈષ્ણવ કો મેરે પાસ પઠાઓગે. સો યા ભાંતિ પત્ર लिखी के પઠાયો. વાકે સાથ શ્રી ગુસાઈજી કો ભેટ હુંડી બહોત પઠાઈ. सो वह मनुष्य अडेल आयो, तहाँ श्री गुसाई जी को दंडवत करी यह नारायण दास को पत्र और हुंडी सौंपी दीनी। सो श्री गुसाई जी आप ही वह पत्र बाँचे और चाचा हरिवंश जी प्रभुन पास बैठे हते तिनको वह पत्र बंचायो। पाछे श्री गोसाई जी चाचा हरिवंश जी को यह आज्ञा दिए, जो चाचा जी तुम नारायण दास पास जाहूं। तब चाचा हरिवंश जी श्री गोसाई जी आगे विनंती करी, जो महाराज आपू की आज्ञा ते आपू के चरणारविंद छोरी के गौड़ देश में जाऊंगो, सो मेरी कहा गति होएगी। કેટલો પ્રેમ શ્રી ગુસાઈજીનો પ્રાપ્ત થઈ રહ્યો હશે ચાચાજીને, એ આજ આજ્ઞા અને સામે જે વિનંતી એના પરથી સમજાય છે.
કારણ કે આજ્ઞા શ્રી ગુસાઈજી કરે છે, એ પણ પત્ર વાંચીને, અને આજ્ઞા થઈ જાય પછી તો એનો અમલ જ કરવાનો હોય. ગુસાઈજી આજ્ઞા કરે પછી અમલ હોય, પણ છતાંય અમલ નથી કરતા ઉપરથી સામે બીજી વિરોધાભાસવાળી વિનંતી કરે છે, જાણે ના પાડતા હોય ને એવી રીતે વિનંતી કરે છે અને કહે છે કે મહારાજ આપુ કી આજ્ઞા તે આપુ કે ચરણારવિંદ છોડી કે ગૌડ દેશ મેં જાઉંગો, સો મેરી કહા ગતિ હોયગી. કેટલો વિરહ થવા લાગ્યો કે હવે આ મને કેટલાય મહિનાઓ સુધી શ્રી ગુસાઈજીનું શ્રીમુખ જોવા નહીં મળે, શ્રી ગુસાઈજીની શ્રી વાણી મારા કર્ણમાં નહીં આવે, શ્રી ગુસાઈજીનું સાનિધ્ય છૂટી જશે અને મારે જવાનું એ પણ માર્ગમાં ચાલીને એ વખતે પણ દૂર, અને ત્યાં ગયા પછી તો એ નારાયણ દાસ દીવાન તો દીવાન છે બહુ મોટો, એટલે એ જે વાતાવરણ છે એ પણ રજોગુણી વાતાવરણ છે ત્યાં, એમાં મારે રહેવાનું થશે આ છોડીને. કારણ કે અહીંયા જે શાંતિ હોય, જે સુખ હોય, જે ઓરા હોય વલ્લભની, શ્રી ગુસાઈજીની, વલ્લભ કુલની, એ તો અનુભવનો વિષય છે, શબ્દોમાં ના આવે. તબ શ્રી ગુસાઈજી ચાચાજી સો કહે, જો તુમ જહાં હોંગે તહાં હો હું હો તુમકો નિત્ય દર્શન દેઉંગો. આ તો પૂર્ણ પુરુષોત્તમ છે, જે બોલે કરે, જે ઈચ્છે કરે, એટલે કે હું તને ત્યાં રોજ દર્શન આપીશ. તબ ચાચાજી હરિવંશજી અડેલ તે શ્રી ગુસાઈજી પાસ તે વિદા હોઈ કે નારાયણ દાસ કે પાસ ગૌડ દેશ કો ચલે. સો ચાચાજી કેતેક દિન મેં નારાયણ દાસ પાસ જાઈ પહોંચે. સો નારાયણ દાસ જબ રાજદ્વાર સો આએ તબ ચાચા હરિવંશ जी ने નારાયણ દાસ સો શ્રી કૃષ્ણ સ્મરણ કર્યો. તબ નારાયણ દાસ અતિ આનંદ સો ઘોડા તે ઉતરી ચાચા જી કો મિલે. પાછે નારાયણ દાસ ચાચા જી કો હાથ પકડી કે અપને ઘર પધરાઈ પ્રસાદ લીવાએ. એટલે આ વિવેક જુઓ, સાક્ષાત શ્રી ગુસાઈજીના અનન્ય સેવક છે, એટલે પોતે ઘોડા ઉપર હતો પણ ઉતરી ગયો નીચે અને દીનતા પ્રગટ કરી અને હાથ પકડીને ઘરે લાવ્યા, પ્રસાદ લેવડાવ્યો. પાછે ચાચાજી ઓર નારાયણદાસ બેઠે તો દિન રાત્રિ ભગવદ વાર્તા કર્યો કરે. એટલે છેવટે તો ગુસાઈજીની આજ્ઞા હતી કે તમને હું ત્યાં એવું લાગવા જ નહીં દઉં કે તમે મારાથી દૂર છો, એટલે એ એ આશીર્વાદને કારણે હવે એમને વાંધો નથી આવતો. પણ દિન દિવસ અને રાત પછી એમના મુખમાંથી બીજા વચન ના નીકળે.
ભગવદ વાર્તા સતત નીકળે. એટલે હવે તો જે દશા થશે નારાયણદાસની, એટલે આનો અર્થ જ એવો થયો કે લીલામાં સ્વરૂપ કેટલું ઉત્તમ છે નારાયણદાસનું, પ્રેમલતા. અને જે નિત્ય લીલામાં તો ચંદ્રાવલીજી અને શ્રી ઠાકોરજીની સખડી સિદ્ધ કરી અને આરોગ આવે છે, કેટલી નિકટ કહેવાય. આવી સેવા તો કે કરોડો ગો ગોપીઓ છે ત્યાં નિત્ય લીલામાં ગોલોકમાં, પણ આ સેવા તો કેટલી દુર્લભ. એટલે નારાયણદાસ દીવાનનું જે સ્વરૂપ છે બહુ દુર્લભ છે. પછી જ્યારે ભૂતલ પર પ્રગટ થયા હતા ત્યારે એમનું નામ હતું પ્રેમલતા. અને પ્રેમલતાનું ઉપર લીલામાં આટલું બધું નજીકપણું હતું ચંદ્રાવલીજીથી ને ઠાકોરજીથી સખડી સિદ્ધ કરાવવાની વિષયનું, એટલે એમને અહીંયા પણ નંદાલયમાં અધિકાર હતો. બધાને ના હોય, નંદાલયમાં દર્શન કરીને નીકળી જવું પડે, નહીંતર તો યશોદાજી ખખડાઈ નાખે અને કહી બી દે દારી રાડ તેરે ઘર જા. પણ આ તો ઉપર ચંદ્રાવલીજીની ઠાકોરજીની સખડી સિદ્ધ કરનારા છે, એટલે અહીંયા તો એમને નંદાલયમાં પણ નિત્ય ઠાકોરજીની બાળલીલાનો લાભ લેવો હતો. કારણ કે ઉપર ગોલોકમાં બાળલીલા ના મળે. ગોલોકમાં તો નિત્ય જે કિશોર સ્વરૂપ છે એ જ, અને જે પોતાનું જે ઉંમર છે, હમણાં આવ્યું અષ્ટ સખીઓનું જે પ્રસંગ, એમાં બધા બધાની વય લખેલી જ છે, ફિક્સ છે બધું, એમાં ફેરફાર નથી. નહીંતર તો વૃદ્ધત્વ આવે, જરા અવસ્થા આવે તો પછી રસ જતો રહે. એટલે ત્યાં બધું કાયમી ધોરણે એક સરખું છે. પણ જો ભૂતલ પર પડે છે તો એ આનંદ પછી એટલા માટે વિશેષ છે કે અહીંયા તો બાળક બાળક તરીકે ઠાકોરજીને જોવા મળે છે. એટલે પ્રેમલતાને અને મંદાકિની એ બંને અહીંયા નંદાલયમાં આઠે પહોર ચોવીસ કલાક એને પરવાનગી હતી, યશોદા પણ રોકી ના શકે, ઠાકોરજીની ઈચ્છા હોય ત્યાં થાય. અને એ વખતે આ બધા લીલાઓના દર્શન કરે અને આવી રીતે એને જે ભૂતલ પર લાભ પ્રાપ્ત થયો હતો, છતાંય અહીંયા પૃથ્વી ઉપર જે ફરી આ ભૂતલ પર પાંચ હજાર વર્ષ પછી જ્યારે પ્રગટ્યા પરિકરો સાથે આ પ્રેમલતા નારાયણદાસ થઈને, અને જે રજોમય વાતાવરણ છે દરબારનું અને પોતાના અત્યારના સમયનું, કળિયુગના ચરણના સમયનું, તો સત્સંગ વગર એ કહે છે કે આ સ્થિતિ છે મારી. અને ત્યારે ચાચાજીને મોકલ્યા અને ચાચાજી સાથે હવે સત્સંગને કારણે એ તરબોળ થઈ ગયા. રાત દિવસ સત્સંગ ચાલ્યો. હવે તો દરબાર યાદ નથી આવતો, ને હવે તો દરબારનું કામ છૂટી જશે ને ભય ઉત્પન્ન થશે, અને પછી શું લીલા કરશે ચાચાજી, કેવી રીતે હવે એને આવા રસમાંથી પાછો બહાર લાવશે અને પછી વિદાય થશે. પ્રસંગ આવતીકાલે આવશે. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.